F L N અંતર્ગત આજની એક્ટિવિટી છે ચોવીસ પોલીઓમીનો કોયડો. એમાં આ રીતે એક બોર્ડ આપેલું છે અને અલગ અલગ આ રીતે અંકવાળા ચોરસ ટુકડાઓ આપેલા છે. તો આ બોર્ડમાં આ ટુકડાઓને લાઇનમાં અંક ગોઠવવાના છે, જેમ કે એક બે ત્રણ ચાર, પછી પાંચ છ સાત આઠ, એમ લાઇનમાં અંક ગોઠવવાના છે. ચાલો ગોઠવો. ચાલો, એક બે ત્રણ ચાર, ચાર પછી કયો અંક આવશે? એ બોર્ડ લઈ લો. Very good. પાંચ પછી કેટલા આવશે? છ. Very nice. હવે છ પછી કેટલા આવશે? તો સાતવાળું બોક્સ લઈ લો. Very good. આઠવાળું બોક્સ. સાત આઠ પછી નવવાળું બોક્સ. Very good. પછી દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ એટલે સત્તરવાળું બોક્સ. એટલે લાઇનમાં ચોવીસ ચકડા થઈ ગયા. તો આ એક્ટિવિટીથી બાળકોને આ એક્ટિવિટીથી બાળકોને અંક શીખવામાં મદદરૂપ થશે.